નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ બે બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, ચણા એક હજાર દસથી બારસો ને એક, બાજરો ત્રણસો સિત્તેરથી ચારસો છાસઠ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી ઓગણીસો ને સત્તાણું રૂપિયા, અડદ સત્તરસો છાસઠથી સત્તરસો છાસઠ, ઘઉં ટુકડા ચારસો દસથી પાંચસો ચોપન, મગફળી જાડી અગિયારસોથી બારસો ચોસઠ, ધાણા બારસોથી સોળસો ને સોળ, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર, તલ પચીસોથી અઠાવીસો છાસઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને પચાસ રૂપિયા, જુવાર સાતસોથી સાતસો, રાયડો આઠસો એંસીથી આઠસો ને એંસી, મગ ચૌદસો વીસથી બે હજાર ને બાવીસ, તલકાળા છવ્વીસોથી સિત્તાવીસો ને ચોસઠ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ સોળસો ને વીસ રૂપિયા, મગ નવસોથી એક હજાર રૂપિયા, અડદ એક હજારથી બારસો ને વીસ, ઘઉં ચારસોથી પાંચસો છત્રીસ, ચણા એક હજાર પચાસથી બારસો રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો પિસ્તાલીસ, મગફળી જાડી એક હજારથી બારસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંત્રીસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને છ, અજમો પચીસો એંસીથી ચાર હજાર પાંચસો ને એંસી, તલ અઢારસો પચાસથી ત્રણ હજાર રૂપિયા. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો ને પિસ્તાલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ચાલીસ, ધાણા નવસોથી ચોવીસો રૂપિયા પૂરા. જસદણની વાત કરીએ તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પાંત્રીસ રૂપિયા, તલ સફેદ બે હજારથી છવ્વીસો ને પચાસ, તલ કાળા અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો ને પચીસ, ઘઉં ટુકડા ચારસોથી છસો અગિયાર.
ચણા એક હજાર પચાસથી તેરસો ને પિસ્તાલીસ, વાલ અગિયારસોથી સોળસો ને ત્રીસ, અડદ એક હજારથી તેરસો એકાવન, મરચાં બારસો પંદરથી ચાર હજાર બસો, સોયાબીન આઠસોથી આઠસો ઓગણચાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી અઢારસો ને પંદર રૂપિયા, ધાણા એક હજારથી સોળસો ચુમ્માલીસ, મગફળી જાડી એક હજાર પચીસથી તેરસો ને પંદર. લસણની વાત કરીએ તો બે હજાર રૂપિયાથી પચીસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો ને એક. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો એકાણું, મગફળી જાડી સાતસો એકથી તેરસો એકવીસ, કલંજી બાવીસો છોતેરથી ચોત્રીસો ને એક્યાસી, એરંડા એક હજાર છન્નુંથી અગિયારસો ને એકાવન, મરચાં આઠસો એકાવનથી ત્રણ હજાર આઠસો ને એક રૂપિયો, તલ બાવીસો એકાવનથી સિત્તાવીસો ને એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ને એક રૂપિયો. ધાણા આઠસોથી ચૌદસો એકવીસ, ધાણી એક હજારથી તેરસો એકાણું, મકાઈ ચારસો એકાણુંથી પાંચસો ને એક. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા, ચણા નવસો એકથી અગિયારસો છવ્વીસ, અડદ એક હજાર અગિયારથી સત્તરસો એકાણું, મગ પંદરસો એકતાલીસથી ઓગણીસો ને એકાણું. તુવેરની વાત કરીએ તો એક હજાર એકથી ઓગણીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન પાંચસોથી આઠસો ને છાસઠ, વાલ સાતસો એકથી પંદરસો એકત્રીસ. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો એક હજાર એકાવનથી ઊંચો ભાવ એકવીસો ને એકાવન રૂપિયા. તો ધાણાની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. એકવીસો ને એકાવન રૂપિયા ઊંચો ભાવ બોલાયેલો છે ધાણાની અંદર. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે ધાણાની અંદર. ચણા સફેદ અગિયારસો એકાવનથી ચોવીસો ને એક, રાઈ બારસો એકથી બારસો અગિયાર, લસણ અગિયારસો એકાણુંથી પચીસો એકસઠ, વટાણા છસો છવ્વીસથી ચૌદસો ને એકત્રીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જુઓ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.